પરિવાર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર તરફથી આ લોકો ચકલાનો માળો વિતરણ કરે છે ફ્રી ઓફમાં. કાળિયાબીડ ટાંકીથી જે આપણે હિમાલયા મોલ બાજુ જઈએ એ રસ્તા ઉપર ફ્રી ઓફમાં આપે છે હાર્દિકભાઈ તથા હાર્દિકભાઈની ટીમ.
તમે તો અમારે માળાનો ઉપયોગ કરો છો, આ સેવા તમારા મતે તમને કેવી લાગે? બહુ સરસ સેવા. આની માટે અમારો મેન હેતુ એ જ છે કે ભાઈ દરેક પોતાના બચ્ચા ઉછેરવા માટે થઈને આ તડકાની આ ગરમી સહન નથી કરી શકતા અને એ ગરમીમાં એના બચ્ચા નીચા પડી જતા હોય. દરેક માણસોને ભાવતો હોય છે જે પોતે બોક્સ બનાવીને મૂકતા હોય છે, પરંતુ આ ગરમીના લીધે અથવા પવનના લીધે બોક્સ તૂટી જતા હોય. તો જ્યારે અમે લોકો પ્યોર માટીમાંથી બનાવેલા માળા આપીએ છીએ અને એ આપવાનો હેતુ અમારો એ છે કે અંદર જે બચ્ચા ઉછેર છે અને બચ્ચા સાથે એનો પૂરો વિકાસ થશે અને કોઈ પણ જનાવરા ખાય નહીં એવી પણ અમે સલાહ આપીને પ્યોર પતરા હેઠે અથવા સજુ હોય ત્યાં જ બાંધવાની સલાહ આપીએ છીએ, વૃક્ષ ઉપર પણ બાંધવા ન જોઈએ. અને આ આ માળાની આયુષ કુંભાર તો અમને એવું કહે છે કે ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ આને કંઈ થતું નથી, પણ અમે લોકો એ રીતે સજેસ્ટ કરીને વાળા સાથે આપીએ છીએ જેથી કરીને પાંચ વર્ષ સુધી આ માળાને કંઈ થતું નથી. તો દરેક લોકો લઈ જાય છે અને ચકલી પ્રેમ દરેક લોકો દર્શાવે છે. અને અમે લોકો દર વર્ષે આવું કાર્ય કરીએ છીએ. અત્યારે માળા આપીએ છીએ તો અવારનવાર અમે લોકો આ પણ આપીએ અને અમે પોતે અમારા સ્વખર્ચે કોઈ જગ્યાએ નથી દાન ઉઘરાવતા, નથી કોઈ પાસે ઘરે ઘરે જતા. પરિવાર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર જે હિલ પાર્ક ચોકડીએ પોતાની ઓફિસ છે અમારી અને આનંદ ફેક્ટરી છે. ખેડૂત.